નમસ્કાર વાલા ખેડૂત મિત્રો, અત્યારે આપણે ખેડૂત કૃષિ કેન્દ્રની અંદરથી રાયડાની વિઝિટ મારફતે ગયેલા હતા, તો વીડિયા મારફતે આ આપણે રાયડું દેખાતું હશે. અત્યારે આ અરોજ કંપનીનું રાયડું છે અને આ રાયડાની આપણે વિઝિટ મારફતે ગયા હતા, તો તમને વીડિયો મારફતે દેખાતું હશે. બીજું તો વાતાવરણને જોઈ અને આ સાલની સિઝનની અંદર જોવા જઈએ તો ઠંડીનું પ્રમાણ ઓછું હોવાથી ફ્લાવરિંગનો સ્ટે ઓછો જોવા મળે છે. અને એની સાથે સાથે અત્યારે રાયડાની અંદર કયો રોગ ચાલી રહ્યો છે એ આપણે વીડિયો મારફતે કેમેરો નજીક લાવી અને ખેડૂતને બતાવશું. નજીક લાવો. એક નહીં પણ અનેક જગ્યાએ અત્યારે આવી ફળી ટોટીવાળી થતી હોય છે અને મેલો અને લટનો ઉપદ્રવ વધારે છે. તો દરેક ખેડૂત મિત્રોને આપણે ભલામણ મારફતે બતાવીએ તો અત્યારે આ મેલાના કારણે રાયડાની અંદર ચૂસિયાનું પ્રમાણ બની જતું હોય છે. તો એની અંદર આપણે કલોરાનું છંટકાવ કરીએ અથવા તો ફુવારાની અંદર આપીશું તો જ આ મેલા અને મચ્છાથી આપણે બચત રહેશે. આ વિડીયો મારફતે તમને દેખાતું હશે કે રાયડાની ફળીની અંદર આવો ટોટીઓ દેખાઈ રહ્યો છે. આ ફૂગનું કારણ છે. આની અંદર આપણે ગંધક પણ આપી અને રિઝલ્ટ મેળવી શકતા હોઈએ છીએ અને મેલા માટે કલોરાનું ફુવારા દ્વારા એને આપવાથી આપણને રિઝલ્ટ મળતું હશે. તો આપણે આગળના વિડીયો મારફતે હજુ રાયડું બતાવશું, તો કેમેરો નજીક લાવજો કે આવું આ સાલ રાયડાની અંદર પ્રમાણ વધારે છે. જ્યાં જોવા જઈએ ત્યાં આવું મોકળી ફળી જેવી ફૂગનું પ્રમાણ છે. તો વહેલા તકે દરેક ખેડૂત મિત્રોને પોતપોતાના રાયડાની અંદર જઈ અને જાતે જોઈ લેવું અને અનુકૂળ લાગે એ પ્રમાણે એની અંદર દવાનો સ્પ્રે લેવો અને ફૂગનાશકનો પણ ઉપયોગ લેવો જરૂરી છે. Thank you.